જૂનાગઢના માંગરોળ ખાતે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભનો પ્રારંભ કરાયો. તાલુકા વિકાસ અધિકારી સહિતના મહાનુભાવોએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભને ખુલ્લો મૂક્યો હતો. માંગરોળની જેતખમ સીમ શાળાના ગ્રાઉન્ડ ખાતેથી પ્રારંભ કરેલ તાલુકા કક્ષાના આ ખેલ મહાકુંભમાં કબડ્ડી, ખોખો, યોગાસન, વોલીબોલ જેવી વિવિધ રમતોની સ્પર્ધા માટે 48થી 52 જેટલી ટીમો 7 દિવસ માટે 2000 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો.
માંગરોળ તાલુકાની ખેલ મહાકુંભની રમતના કન્વીનર શ્રી શૈલેષભાઈ પરમાર. આજ રોજથી શરૂઆત થતી ખેલ મહાકુંભની કબડ્ડીની ભાઈઓની સ્પર્ધા, જેમાં આજે 48થી 52 જેટલી ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે આજે આવેલા છે. જેમાં આજ રોજ ભાઈઓની કબડ્ડીની મેચ આ 3 ગ્રાઉન્ડની અંદર અને જેતખમ સીમ પ્રાથમિક શાળાની અંદર આયોજન થયેલું છે. એ જ રીતે આવતીકાલે બહેનોની પણ આ જ ગ્રાઉન્ડમાં સ્પર્ધાઓનું આયોજન થવાનું છે. એ રીતે ખોખો, એના પછી યોગાસન, વોલીબોલ અને એથ્લેટિક્સ, આ રીતે 7 દિવસ સુધી અલગ અલગ રમતોની સ્પર્ધાઓ જેતખમ અને વિવેકાનંદ ગ્રાઉન્ડની અંદર આયોજન થવાનું છે. જેની અંદર પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય વિભાગની પણ ખૂબ જ સેવા મળી રહેલી છે અને અહીંયા જેતખમ શાળાનો પણ સહયોગ સારી રીતે મળેલો છે.
સાહેબ, કેટલા ખેલાડીઓ અંદાજે ભાગ લઈ શકશે?
આજ રોજ અંદાજિત 400થી 450 ખેલાડી છે. એ રીતે કુલ 7 રમતોની અંદર 1500થી 2000 જેટલા ખેલાડીઓ ટોટલ ભાગ લેવાના છે.
હા, જે આ મહા ખેલકુંભમાં જે ઉત્તીર્ણ થશે એ આગળ ક્યાં રમવાના છે?
આજ રોજ જે ખેલાડી પહેલો અને બીજો નંબરની જે ટીમો આવશે એ જિલ્લા કક્ષાએ રમવા જશે. આજ રોજ જે પ્રથમ નંબર જે ટીમનો નંબર આવશે એને સરકારશ્રી દ્વારા 12,000 રૂપિયા, 9,000 રૂપિયા અને 6,000 રૂપિયા એ રીતે ઇનામ રોકડ પુરસ્કાર મળવાપાત્ર છે. એ રીતે જિલ્લા કક્ષાએ પણ એ લોકો આગળ જુનાગઢ જિલ્લામાં અને જુનાગઢ શહેરમાં રમવા જશે અને ત્યાર પછી આગળ ઝોન કક્ષાએ રમવા જશે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.